હાલ પાર્કિંગની સમસ્યા મહત્વનો મુદ્દો બની ગયો છે. સુરતમાં ફ્લેટમાં રહેતા લોકોને પાર્કિંગની સમસ્યા થઈ રહી છે. જૂના સોસાયટીના રહીશો સોસાયટીની બહાર વાહન પાર્ક કરવા માટે મજબૂર બન્યા છે, જ્યારે નવા બનેલા એપાર્ટમેન્ટ અને સોસાયટીમાં પણ પાર્કિંગનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, જેને લઈને રહીશોને ફરજિયાત સોસાયટીની બહાર વાહનો પાર્ક કરવા પડી રહ્યા છે.
एक्चुअली जब हम यहाँ पे आए थे तो सिटी लाइट के अंदर तो ये एक छोटी सी बस्ती जैसा ही था आज से 25 साल पहले। तो यहाँ पे बिल्डिंगें भी नहीं थी और हम लोग कमाने वाले, जैसे घर में मैं था, अभी मेरा बेटा बड़ा हो गया है, तो जब हम आए थे तो हमारे पास एक व्हीकल थी, अभी दो दो व्हीकल।
एक्चुअल में सोसाइटियां जो बनी हुई उनकी पार्किंग की समस्या, पार्किंग तो लिमिटेड है, तो अब गाड़ियां बढ़ रही हैं, लोगों का स्टैंडर्ड बढ़ रहा है, गाड़ियां बहुत आ रही हैं। पहले फैमिली में एक गाड़ी थी, दो गाड़ी थी, अभी हर सदस्य के पास गाड़ी है, तो गाड़ी कहाँ रखेगा बेचारा। सोसाइटी में तो लिमिटेड जगह है, तो उसको मजबूरन समस्या होने की वजह से बाहर पार्किंग करनी ही पड़ती है उसको।
20 एक साल पहले तब एवरेज एक घर में एक गाड़ियां हुआ करती थी और उतनी सफिशिएंट पार्किंग बिल्डिंग में थी। पर अब हर घर के हिसाब से गाड़ियां बढ़ गई है, वर्किंग मेंबर भी बढ़ गए हैं, चलाने वाले लोग भी बढ़ गए हैं और सोसाइटी के अंदर उतनी जगह नहीं है पार्किंग के लिए, इसलिए गाड़ियां बाहर खड़ी हो रही है।
પહેલાના સમયમાં સુરતમાં વસ્તી ઓછી હોવાથી લોકો જૂની ઢબે જે મકાનો બનાવતા હોય છે, પરંતુ જેમ જેમ સુરતની વસ્તી વધતી ગઈ, આજે 80 લાખથી વધુ વસ્તી સુરત શહેર ધરાવતું છે, ત્યારે જ્યારે વસ્તી વધી ગઈ છે ત્યારે જે પાર્કિંગની સમસ્યા હોય છે એ પાર્કિંગની સમસ્યા પણ વધતી ગઈ છે. હું કેમેરામેનને કહીશ, આ દ્રશ્ય જોઈ શકો છો. આ સુરત શહેરના જે સોસાયટી હોય છે એ સોસાયટીના દ્રશ્ય છે કે જ્યાં પહેલાના સમયમાં જ્યારે મકાનો નાના હતા, વાહનો ઓછા હતા, ટુ વ્હીલર બાઇકો, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે તે ઓછા હતા, જેના કારણે લોકોને પાર્કિંગની સમસ્યા ન હતી. પરંતુ હાલ હવે વસ્તી વધારો થયો છે, પાકા મકાનો બન્યા છે અને જગ્યા બિલ્ડર દ્વારા ઓછી છોડવામાં આવતી હોય છે, જેના કારણે જે રોડ મુખ્ય માર્ગ હોય છે, સોસાયટીના રસ્તાઓ નાના બનતા હોય છે, તેના કારણે આ જે લોકો પોતાના મકાનો લેતા હોય છે, ત્યારબાદ પોતાની જે ફોર વ્હીલ હોય છે એ ફોર વ્હીલ અને પાર્કિંગની સમસ્યા તેઓને સર્જાતી હોય છે. ત્યારે આ જે સોસાયટી ધારકો છે તે મજબૂરીમાં છેલ્લે બહાર મુખ્ય માર્ગ પર આ પોતાની વાહન પાર્ક કરવા મજબૂર બન્યા છે. મહત્વનું છે કે આ રીતે જે પ્રમાણે બહાર જે વાહન ચાલકો પોતાની ગાડી પાર્ક કરતા હોય છે ત્યારે ઘણીવાર અકસ્માત સર્જવાની પણ સમસ્યા સર્જાતી હોય છે, કારણ કે રાત્રિના સમયે લોકો બહાર પોતાની ગાડી પાર્ક કરીને જતા હોય છે ત્યારે કોઈ અગમ્ય કારણોસર.